હે માં કાલી, તેરા વચન ન જાય ખાલી. હવના માટે રાજ પરિપાણ આપણા માટે તો દારૂ ઉગી ગયો. વેરાનો ટાઈમ થતો આવ્યો. અમે અમે જઈએ આપણા ધંધા, કારણ કે આ ધંધો તો સર મારા દાદાના દાદા, દાદાના દાદા થેથી પરંપરા હેડી. અને કીધું તું આવી જજે ટાઈમ સર. હજુ આવ્યો છો ને? કેટલા રહ્યો શીખર લલ્લુ લાઇટર. ઓહો, એ આમાં આવા ગધારાના માફક એ હેડ્યા આવે રાગ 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 રાગ. ઓય તો હું કોઈ બાપના બગીચા હે તે એ રીતે આવો હો.
ખેમાભા આઈ ગયો.
હું આવી ગયો, આવી ગયો. ભલા મોણ, તને ખબર પડે આ ટાઈમ થયો હોય? નહીં ખબર પડતી?
પણ તેમ છે ના ગયો મારા
અને અને ઓના ચોથી લાયા ચકરીના, આ લલ્લુ ને ચોઈ લાયો તું?
હંગાત મારા લીધો એને.
હા, ઓના ઘેર મેલી આબો તો કોના ઉકા લઈને આયા તમે અંગાથી?
હંગાત લીધો. કના જોડી મેલી આવું? ઈ મારા બા છે તચો તમને ખબર છે કે કે મા છે એવું?
ચમ ચમ નહીં માં ચોજી મોકલી, બીજા મોકલી.
આ તો હું કે મારા કાકાને જોઈને પેલા આવી આવીને પછી ના આવી જી.
હા હે હે જો હે તો વાતો કોણ ટાઈમ નહીં, હેડો જલ્દી ફટલી.
પેલો કમલે ઓઢના.
મારું ભેદું તમે જોવો તો એક તેમની જગ્યાએ ચચા તેમ દબેલા મંડ્યા, પણ લગી એ કોમ બોમ તો કશું કરતા જ નહીં. ઓ હિનાભાઈ,
હા બોલો ભાઈ રાજભાઈ.
અરે આ ચેકલા જન્મ મળ્યા, આ બધું કોમ મારા હાઈને રાખ્યું છે. પથારી બથારી તો કરો થોડી.
અને સોના મના ચાટની વા પડી મેલો કે હવારે થા બધું.
મારા ઓછા ચચા તેમ નો ચચા તેમ જમવાનું રાખ્યું, પણ લગી એ નેદું તો નમાવતો જ નહીં.
અને ચાટના થડી તો વાહન વાહન પડી મેલો, હવા વેલા ધોઈ નાખીશું આપડે.
અને આ હવારે તો કોમ નહીં જવાનું, પછી હું કરીશું?
અને કોમાં તો તમે નહીં મોના અશ્કરે ઉભા થઈ જાઓ તમે.
તપેલું ખાઈશું.
અત્યારે ઊંઘવાનો હે, ઊંઘવાનો સમય છે.
તું તું પથાની કરવા મન, હું ધોઈને આવું હાલ જ.
આ ખાટલો લાવ્યો ને બે ગોદરા લાવી દીધો તો પછી એ જલ્દી કરજો ચાટના.
હે હા, પથાની કર, હું આવું હાલ જ. બુધો બુધો દરામ ચાર વખત ધબેવું હોય ને પછી ઓમ નહીં કરતો, નેદુ ખાની એટલું મોટું દઈ કરી નાખ્યું.
આવા તો જોવો રાજભાઈ, હું તમે મગજમારી કરો હોય ટાઢના.
મને ખોય એટલું તો થોડું તો કોમ કરો.
આમ જોતા નહીં શિયાળાની ટાઢ કેવી જોમી, ત્રણ દાડામાં માથું પડ્યું ના ચોથા દાડે ઠંડી પડી.
ઉભો ઉભો નું કોમ તમારે કરવાનું, નોંધવાનું મારે, વાહને મારે ગહવાનો, બધો કોમ આવો તો બધો મારે ના કરવાનું હોય.
તો ઘરમાં ના હોય તો બધી રીતે કરવું પડે એકબીજા બે ભાઈઓને મળીને.
પણ આ તમારી તો ઉંમર થઈ ગઈ, હું થોડો જાણો, મને એક દોષી નહીં આલી હોય તો
એ તો નહીં હોય તો શિવપુરના મેળામાં જઈશું તો નહીં હોય તો લાવી આવીએ હેડો, પછી પુણ્યમ પછી જઈએ.
હું કંખોડો નહીં આલો. તમે તો એમને એમ ગયેલા છે ને મને ગયરો કર્યો.
લા હા, નહીં નહીં ગયડા થઈ ગયા હેડો ને, તમને મારી ઉંમર થોડી વધારે આલી દો વરે તમને.
આમાં તો નિયમ બદલી નાખો, ખાય એટલી વખત તમારા તમારા વાહન ધોઈ જ નાખવાનો.
અને નહીં હોય તો હું મારા ધોરણ તમે તમારા ધોજો. શું કીધું?
હાલ જેમ બેટા આજે
અને ખરેખર ઠંડી જબરજસ્ત પડે છે, તમે જુઓ તો ખરા.
સાડા નવ થઈ ગયા, આખો દાડો કામ કરી કરી થાકી જાઉં છું તો એ આખો દાડો ઊંઘવા નહીં દેતા. અને ગધેડું લાયા, મારું ગધેડું.
આ રહ્યું તમારું ગધેડું લ્યા.
એ તમારું હ, તમારા જેવું આ તો મારું હ, મારું નામ લખેલું હોય ના ઘર રાખો.
તો ઘર તો રાખવું જ પડે, નકર રાતમાં તો જો આપણે વાર રાખીને બેસીએ.
પેલો કાળિયો બિલાડો આમાં ખબર હે?
ઓ ચાર પગારો, ચાર પગારો રાતી તો ખબર હે જીને બહેની.
હા, અરે આનો તો આખો મુઠાથી ખેંચીને જતું રહે.
એ સાચી વાત કરી તમે ઓન ખરેખર. હા, તારું તો નહીં મારતો તાર હું.
તારું તો નહીં મારું, વાંધો નહીં.
હા, મારી ત્યાં જો કથા.
નહીં મારું, હું નીચો બોલ્યા કરે રોમ.
ઠંડી જબરજસ્ત પડે છે
ઠંડી તો એમાં તો ભેગું ગાળવા માંગુ છું.
રાજભાઈ.
હા,
રાતે પાતો ના મેલતા ને કે ભૂલ પડી ગયું.
દાડા દાડા જબર ઠંડી પડે, શું કેવું હીરાભાઈ?
અરે રે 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 અરે રે,
આ તો ભાઈ મારા ભાઈ વાત તો સાંભળો.
હા,
જો તમને મને તમે પહેરાયો હોય ને તો હું તો રોજ તમારા ભેગું જ ઊંઘોત.
એ સાચી વાત કરી તમે, પણ મારા માયારું કેવો.
એ તો
અમે આવી ગયા, આપણો મહેલામાં આવી ગયા બરોબર.
હા
એટલે અમારે ચેતન રજ્યો, અમારે તૈયારી કરી નાખો બધા બધાની કે કોઈ મોઢો ઓળખાય નહીં.
કાકા, મારે અરે ઠંડી બહુ હોય.
ઠંડી તો ટેટા તોડી નાખે એવી ઠંડી પડે છે. અમે નફો જલ્દી હેડો ફટાફટ, ટાઈમ થઈ ગયો હેડો.
ઉભો રહો, આ આ આ ઘેર જતા જઈએ.
હું ઈ તો કોઈ દેખાય કોઈ દેખાય? દેખી લેજે તું, કોઈ હોય તો.
પેલું પાલું ને એલ્બો પડ્યો, કોઈનો પડેલો.
હવે પાલું પચીસ પૈસાનું પાલું છે, હું લેવાતું છે બુડા એને.
હું ખીજામ ગાલ દઉં.
તું બંધ થઈ જા ચકરી, તું બંધ થઈ જા, તને ખબર ના પડે, બંધ થઈ ગયું.
હું એ લલ્લુ લલ્લુ લાઇટર નો છોકરો છું, બલ્લુ બટ્ટી.
હું તારા મગજની તો બચતી નહીં.
તમે પણ ફટલે ઉતાવળ કર્યા, ઉતાવળ ફટાફટ કરી.
તને બીજું કઈ કહેતો નહીં, બલ્લુ બત્તી. જતા જતા અરે સાયકલ તારે ઉઠાવવાની.
હમ
હા હા, અરે અરે ચેતા કરે હું ખબર હે?
જમવો. હા
આ વનાઈ બધી ને તમારે ઘોઘરા વેટી દઈએ, ચાલશે ને?
અલે તું હેડ હેડ કોનું નહીં, જલ્દી હેડ.
હે બુડામાં
આ બે ટૈરા તો પહેલા ખંડમાં શું ગીર્યા હું કરીશું કે
વાતા બોલવા
હું ઉઠાડું
બંધ કર તું, બંધ કર. હેડ.
તૈરા તો બાર ઊંઘી રહ્યા. અમુક ફરી વળો આપણો
એ એ એ એ એ આ કાકા પહેરો.
નક્કો જલ્દી ઘેર ફટાફટ.
એટલે આ કાકા, હું તો બધી જ ભૂલી ગયો.
હઈ હઈ આમાં હું લેવ છું?
આવી તો ખરા લે.
એ ટી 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 લે લે બેટા, બાકુ મળે છે.
એલી એલી ઓના પહેલા પડે.
હું તો આજ પેલું લેલું.
એ
અરે અરે આ ગોલકીના તને ખબર પડે છે ને?
લે, બાકુ મળે, બાકુ એક એક વસ્તુ બાકુ મળે બધી દે.
આમ કે જા એક આ પંખો તું મેલી ના તો જલ્દી. હા, આજે બધું ખાલી.
એ એ તું પેલા હું મારા ઘેર લઈ ગયો હો એની.
અલ્યા તું તું બે જા ઝાકલ ઝાકળ અહીંથી ઝાકળ લઈ કે કાજુ કાજુ આય. હા, લે લે લે. છોકરો બે હજાર રાજી થઈ
પેલું સજે, પેલું છોકરો સજે.
એ લઈ જાય ક્યાં? અરે અત્યારે ખાવાનો ટાઈમ નહીં.
અરે ખાવા દે.
તું
ગાધું છે પણ આવા હવે ગયેલા નહીં ગયા.
ટૈરા ઓછા નહીં, બુખાર જોતા જબરા.
બા જો મેં બે ભા તો હોઈ રહ્યા, અંદર ઘરમાં ચોરી થઈ રહી.
એ એ પકડ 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 આ પંખો ને.
આ તો પાણી કાકા પાણી ભરવા લીધું.
હા, ઓહો, ફોન પર તું મેલે નહીં બાળકો તો.
અલે આ બુડા હેને તો બોલ્યા વગર લઈ હેડવાનું કર કર ગોલકી ને.
પણ Moma તો ખાલી તો ખાલી હતો, ભરવું નહીં પડે.
પણ તું થાક લઈને હો કર.
હમણાં એક એક ટસકામાં ઊંધો કરી નાખે. તું હેડવા કરી દેવાથી મગજનો તારો કરવા. લલ્લુ ખરેખર લલ્લુ બલે બત્તી જેવું કરી નાખી. ખરેખર લોચા પડી ગયો.
ખરેખર ખરેખર
એ પકડ પકડ પકડ.
પેલો જતો રહ્યો ને હું કરું?
અહીંયા હું જતો રહ્યો જતો રહ્યો તપેલું આને ઘર વાસવાનું નતું કીધું?
પણ તમારે નજીક ઘર નતું વાંચ્યું મેં.
ઘરમાં ચોર પડ્યા એવું લાગે. હું કે હું
સાચી વાત કરી હો ખરેખર.
હેલો ઘરમાં આ ઘર અહીંયા મોટું જાય ટીવી પડી હો ને,
હા હા, વીસ હજારની એલઈડી એવું થાય જોવો તો ખરા છે ચોરાને આ ધંધો આદર્યો.
તમારું ઠેકોણું જ નહીં કોઈ.
તમે ઘરમાં આવજો, ચેટલું ચેટલું નહીં ગયા.
ઘરમાં ખરે ખુશ કે ફરી વળવું.
જો પંખો પંખો લુગો બુગો બધું રમણ ભમણ કરી નાખ્યું.
આ બપૈયો દોણા મેળવી દો પકવવા તે બપૈયો કાઢી નાખ્યું. જોજો મારું ખાવાનું પીયા.
અને આ તો કોઈ દેખાતું નહીં ને, પણ આ ગધેડો બધેડો બધું ભૂઈ નાખી દીધું છે,
હા, આ બારી તો ખોલી નાખી અને એ પાછી
બધું જબરજસ્ત કરી નાખ્યું છે. અને આ પીલું કરતું તો હતું નહીં, ચોથી આવ્યું.
મને કટ્ટા બધા દાગીના આપણા ફરી કાઢેલા.
આ જોજો, પીલું તો કરતું હતું નહીં.
માં
અરે આયો આયો, પકડો
તારી પકડો. તારે પેલો કયો હતો?
પકડો પકડો
હું તો જે પકડો,
પકડો.
ઓ બાપા,
હું તો જે
તમે આખા છો, તમારો માતા બાતા કોઈ આવે નહીં, ખાલી ખોટા એને હું પગે પડવા જતા રહ્યા હો.
મારા મંદિર કે હું તો અત્યારે પકડું, તમે થોકો એમ કરવાનો હતો તો.
આનો આનો આનો
આનો આનો
મેલી ગયો તો મેલી મેલી ગયો.
આનો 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 આનો
હોભળો તો હું એટલો નહીં, આ બીજો આ ગોદડું દબાવવાનું ઈકા તો જોવા તમે વાલા.
અને જો જો હિનામાં જો, હું આને પકડું પકડું પકડું.
અરે આ મોટા રાવણ રાવણ,
કાઢો કાઢો બહાર કાઢો.
આ મોટા રાવણ
હિનામાં હિનામાં ઊભા, આપણો થાક લાગી ગયો. બા બા એ કોઈ બા વાંધો
દયા કરો દયા કરો, અમે રવા દો. હું નહીં ઓનો ઓનો કાર્યો કરતો તો અહીં લઈને આવ્યો છોકરો.
પણ મારી જાન બાપા, મારી જાન
તેરે નામ કા કુત્તા પાડું, તારો લલ્લો લાઈટર આવે તો એ લાઈટર you કરી. ઓ બાપા,
ઓ બાપા,
પણ મારી વાત તો હોંભળો. આ હું ને આ ઊભા લઈને ઊભા.
બોલામ મેલું તે બોલું ફૂટી જાય જોઈએ.
અને આ ઘરમાં ઘન ઘન થઈ જાય આ બધું.
હું ગન ગન કરતી.
માગી લે, તમે માફી માગી લે, તમે માફી માગી લે.
તારા માગે પર આ છોકરાએ બધું કર્યું, હું માફી માગું
તમે ખાલી બે ટોટિયા થઈને હજાર છે, હું પાછળ હું ફરી વળું પછી.
એવું?
ઓહો જા પકડ, હાચું હાચું.
સાચું સાચું?
તમે માફી માંગો પેલા તમે.
માફી માંગો, માફી માંગો.
માફ માફ કર, માફ કર, એ માફ માફ કર. ઓ બાપા, ઓ મારી રે, ઓ બાપા, ઓ ઓ
આનો આનો
ઓ બાપા, લાલ કરી નાખ્યું.
ખેતરમાં આવ્યા હતા, ખેતરમાં આવ્યા હતા કે બે તો ત્યાં જમીન હું ફરી વળું.
ઓ બાપા, તું તો કોઈના બૈરા લાલ કરાવવા આવ્યો કો તું? હો ઓ બાપા,
નહીં બૈરા લાલ નીકળ્યા. તમે કીધું તો ખરું કે તમે પગ પકડી પાડો.
હું તપેલું પકડ્યો પગ, તું એ જોની રાઈ માર ખવડાવી દે.
મારે નેના ભાઈ
મારી વાતો પર કેટલો ઘર લૂંટ્યો તમે?
પેલું જ ઘર આયા એમને કને પહેલા જ આયા.
હા, હું સાચું બોલું, મારા મારા તો બાપ દાદાની પરંપરાથી હવે ધંધો હેડ્યો છે આવે, પણ આજથી અમે ખોર છોડી ગયા, અમે નહીં હેડું.
મારે તો કેસ કરી દેવો કેસ.
ના તો એના કેસ કરી આવીએ તાને.
લે પછી કેસ તો પછી કહીએ પેલી નાક ગોઠાવાળી લાવજે, નાક ગોઠાવાળી લાવ. એ ઉભા રહો, ઉભા રહો, એ ઉભા.
મરી ઓ ઓ મરો કરાવી નાખ્યો તારા લીધે તો મારા બૈરા લાલ કરી નાખે. આ આવો લઈને બેન તારા હંગાતે આવે.
પણ પણ મને તમે ખાલી ઘરો આપે તો ભરેલો હોત તો આલેલો હોત તો કોઈ ખખડો જ નહીં.
હા તો તને તને
ઓ ચકરી, તને ખબર પડે છે આવું કરાઈ લે તારે? અને અમાર તમારા વાલે મારા આબુએ નહીં, અને આવો ધંધો સારું કરજે બાપા. અમાર મીકી દીધી, આવો ધંધો બંધો ના કર.
ના જવાય, ના જવાય. આમ
હું કહું તમને ચીજ મારે તા
મારા ઓછા તીએ પેલો
આ નરા જુદા કરી નાખે નરા. ઓ વાયની વાયની કુણીઓ આલી તે કે
કોઈ કશું કોમ હાલતું, કોઈ મગજ કોઈ આઉટ બાઉટ થઈ ગયું, પેલો ઘરો હાથી મેલવા મોકલ્યો તો આ થફાયો છે.
એમાં આમાં જવા દે.
એ ખાલી આલે તો ખાલી જ ખખડો.
આવો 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 ધંધો બંધો મીકી દીધો, અમે ના કરાય બાપા, આવું ના કરાય.
ના દોડતા જીતો હે.
આપણે આપણે.